યુપીના ayodhya ખાતે ram મંદિરમાં તૈનાત એક સૈનિકને ગોળી વાગતા તેનું મોત નીપજ્યું છે. શું છે સમગ્ર ઘટના, જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે kalpesh chavda. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બુધવારે સવારે ayodhyaના ram mandir એક જવાનનું ગોળી વાગવાથી મોત થયું હતું. પ્રાથમિક તપાસમાં તેને આત્મહત્યા કરવાનો મામલો માનવામાં આવી રહ્યો છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ ખાતે મોકલી આપવામાં આવ્યો છે. રિપોર્ટ આવ્યા બાદ મોતનું સાચું કારણ સ્પષ્ટ થશે. મૃતક જવાનના સાથીઓએ જણાવ્યું હતું કે તે કેટલાક દિવસોથી કોઈ વાતને લઈને ચિંતિત હતો. ઉત્તર પ્રદેશના ayodhyaમાં ram મંદિરની સુરક્ષા માટે તૈનાત ssf જવાનનું ગોળી વાગવાથી મૃત્યુ થયું છે. આ ઘટના બુધવારે સવારે સાડા પાંચ કલાકે બની હતી. આ સૈનિકનું નામ શત્રુઘ્ન વિશ્વકર્મા હતું. પચીસ વર્ષીય શત્રુઘ્ન આંબેડકર નગરનો રહેવાસી હતો. સવારે ram mandir પરિસરમાં ગોળીનો અવાજ સંભળાયો હતો. ત્યાં જઈને સાથી કર્મીઓએ જોયું તો શત્રુઘ્ન લોહીથી લથબથ હતો. તેને ગોળી વાગી હતી. સાથી સૈનિકો તેને હોસ્પિટલ લઈ ગયા, પરંતુ ત્યાંના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. આ જવાનનું મોત થતાં મંદિર પરિસરમાં ચકચાર મચી જવા પામી હતી. આઈજી અને એસએસપી ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમણે જાતે ઘટના સ્થળે તપાસ કરી હતી. ફોરેન્સિક ટીમે પણ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. પ્રાથમિક તપાસમાં તેણે આત્મહત્યા કર્યા હોવાનો મામલો મેદાનમાં આવી રહ્યો છે. હાલ મૃતદેહને પોસ્ટમોર્ટમ ખાતે મોકલી આપવામાં આવ્યો છે. રિપોર્ટ આવ્યા બાદ મોતનું સાચું કારણ છે તે સામે આવશે. મહત્વનું છે કે શત્રુઘ્ન વિશ્વકર્મા બે હજાર ઓગણીસની બેન્ચના હતા. તે આંબેડકર નગરના સનમાનપુરા પોલીસ સ્ટેશનના કાજપુરા ગામનો રહેવાસી હતો. યોગી સરકાર દ્વારા ચાર વર્ષ પહેલાં મંદિરની સુરક્ષા માટે ssf ફોર્સની રચના કરવામાં આવી હતી, જેમાં તેઓ તૈનાત હતા. મૃતક સૈનિકના સાથીઓએ જણાવ્યું હતું કે આ ઘટના પહેલાં શત્રુઘ્ન મોબાઈલ જોઈ રહ્યો હતો. તે પણ કેટલાક દિવસોથી કોઈ વાતને લઈને ચિંતિત હતો. પોલીસે તેનો મોબાઈલ પણ તપાસ માટે મોકલી આપ્યો છે. પોલીસે મૃતકના પરિવારોને જાણ કરતા મૃતકના પરિવારો ચોધાર આંસુએ રડી પડ્યા છે. આ સૈનિકના મૃત્યુનું કારણ રિપોર્ટ આવ્યા બાદ ખ્યાલ આવશે. તેમણે આત્મહત્યા કરી હતી કે કોઈ બીજું કારણ હતું. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલ તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.